દક્ષિણ ગુજરાતને ગઝલનું ઘેલું લગાડનાર અને ગુજરાતના પ્રખ્યાત શાયર અમર પાલનપુરીને વલી ગુજરાત પારિતોષિક એવોર્ડથી આજે સન્માનિત કરવામાં આવ્યા છે. ગુજરાતના સાંસ્કૃતિક મંત્રી હર્ષ સંઘવીના હસ્તે આ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. ગુજરાતના પ્રખ્યાત શાયર અમર પાલનપુરીને વલી ગુજરાત પારિતોષિક એવોર્ડથી આજે સન્માનિત કરવામાં આવ્યા છે. ગુજરાતના સાંસ્કૃતિક મંત્રી હર્ષ સંઘવીના હસ્તે આ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. સત્તરમી સદીના કવિ વલી ગુજરાતીની સ્મૃતિમાં ગુજરાત સરકાર સંચાલિત વલી ગુજરાતી કેન્દ્ર દ્વારા વર્ષ બે હજાર પાંચથી ગુજરાતી ગઝલ એવોર્ડ આપવામાં આવે છે. ત્યારે સાહિત્યને ગઝલમાં કંડારનાર અમર પાલનપુરીના અનેક ચાહકો છે. પરંપરાની ગઝલ, રંગભૂમિ, સંગીત અને ટૂંકી બહેરનો બેતાજ બાદશાહ એટલે અમર પાલનપુરી. અમર પાલનપુરીએ મુંબઈમાં પ્રેમમાં નિષ્ફળતા મળ્યા બાદ ગઝલો લખવાનું શરૂ કર્યું હોવાનું જાણવા મળ્યું છે. અમર પાલનપુરીએ પોતાનો પ્રથમ મુશાયરો ઓગણીસો બાવનમાં વડોદરા રાજમહેલમાં વ્રજ માત્રી સાથે કર્યો. ત્યારે અમર પાલનપુરીને વલી ગુજરાત પારિતોષિક એવોર્ડથી સન્માનિત કર્યા બાદ હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે આવા શાયરોએ ગુજરાતનું સાહિત્ય સાચવી રાખ્યું છે અને અમારા જેવા મંત્રીઓને સીધી મદદ થઈ રહી છે. હર્ષ સંઘવીએ વધુમાં જણાવ્યું હતું કે હું ભણેલો ગણેલો નથી કે નથી હું સાહિત્યનો માણસ. ગૃહ વિભાગના નેગેટિવનો સામનો કરવાની હિંમત આ સાહિત્ય આપે છે. વિશ્વવિખ્યાત ગઝલકાર ગુલામ અલીએ કહ્યું છે કે દક્ષિણ ગુજરાતને ગઝલનું ઘેલું લગાડનાર હોય તો એ અમર પાલનપુરી છે.
અને હું એવું માનું છું કે કે હું ખૂબ નસીબદાર છું કે મારા હસ્તે આજે એક એવા વ્યક્તિત્વને આ એવોર્ડ, આ સન્માન આપવાનો અવસર પ્રાપ્ત થયો, જે વ્યક્તિએ અનેક રડતાને હસાવ્યા હશે, અનેક હારેલાને જીતની દિશા બતાવી હશે. એમના શબ્દો, એમની કવિતાથી અનેક મરતા મરતા જીવવાનું સપનું જોનાર લોકો આજે આપને સુરત શહેરમાં અને ગુજરાતમાં પ્રાપ્ત થશે. એવા મહાન કવિ આદરણીય શ્રી અમરભાઈ પાલનપુરી, જેમને આજે વલી ગુજરાતી પુરસ્કાર એનાયત થયો છે, તેમને હું રાજ્યના સૌ નાગરિકો વતી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આજે આ કાર્યક્રમમાં આપણી સૌની વચ્ચે ઉપસ્થિત શ્રી ભાગ્યેશભાઈ, જયેન્દ્ર જાદવ, શ્રી ચાવડાજી, મારા મિત્ર મુકુલભાઈ ચોકસી, અહીંયા ઉપસ્થિત શહેરના સૌ મહાનુભાવો. મારી પરિસ્થિતિ એવી છે કે સવારે ઉઠીએ એટલે ક્યાં ગુજરાતમાં કયા વિસ્તારની અંદર નાની મોટી મગજમારી થઈ, શું પ્રોબ્લેમ થયો, અને થોડોક સમય પસાર થાય તો આવા સાહિત્યના કાર્યક્રમમાં આવવાનો અવસર પ્રાપ્ત થાય છે. ગૃહ વિભાગ એટલે દરરોજ ક્યાંક ને ક્યાંક અલગ અલગ વિષયોનો સામનો કરીને તમારો દિવસ પસાર કરવો પડે, એનું નામ ગૃહ વિભાગ. અને ગૃહ વિભાગના તમામ નેગેટિવ વિષયોનો સામનો કરવાની શક્તિ અગર કોઈ આપતું હોય તો એ છે આ સાહિત્ય વિભાગ. હાલાકી હું કંઈ ભણેલો ગણેલો વ્યક્તિ નથી, નથી હું સાહિત્યનો માણસ, નથી હું કવિતાનો માણસ, પરંતુ સાહિત્યના વિષય પર વાંચીને સમજ ના પડે એટલી મુકુલભાઈ જેવા મિત્રો જોડે બેઠા બેઠા, ફઝલભાઈ અહીંયા છે, મુકુલભાઈ અહીંયા છે, આ બધા જોડે બેસીએ એટલે ગુજરાત, ગુજરાતની અસ્મિતા, ગુજરાતના અનેક વ્યક્તિત્વ જેને ગુજરાત માટે ખરેખર શું કર્યું છે તે જાણવાનો સો ટકા પહેલેથી શોખ રહ્યો. વાંચ્યા વગર આવા મિત્રો પાસેથી જાણીને સાહિત્યને સમજવાનો બી હંમેશા પ્રયાસ જરૂરથી કર્યો છે. પરંતુ આપણા ત્યાં એક કહાવત છે કે જેની પાસે ડિગ્રી હોય ને એ જ વ્યક્તિ સાહિત્યનો વ્યક્તિ ગણાય, કારણ કે સાહિત્ય વાંચ્યા વગર, આપ્યા વગર કોઈ વ્યક્તિ એનામાં સાહિત્ય માનતું નથી. ખાસ કરીને અમે હંમેશા પ્રયાસ કર્યો છે કે વિભાગમાં નવા કામો થાય, અને મારો તો હું એવું માનું છું કે કે મારો જન્મ એવા યુગમાં થયો છે કે જે યુગમાં સંસ્કૃતિના રક્ષણ માટે અનેક પ્રયાસો સરકારશ્રી દ્વારા કરવામાં આવ્યા છે. દેખીતી રીતે પહેલી નજરે તમને આપણા સાહિત્યને બચાવવા માટે, સાહિત્યના રક્ષણ માટે, સાહિત્ય આજના યુગના યુવાનોમાં કઈ રીતે પ્રસરે તે માટે સરકાર શું કામગીરી કરી રહી છે તેનો અંદાજો કદાચ બધા જ લોકોને નહીં હશે. પણ મારે આજે જયેન્દ્રસિંહજી અને ભાગ્યેશભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપવા છે. બેઉ જણ જે પ્રકારે ટીમ દ્વારા એમનો પ્રયાસ છે, મારી ઉંમરના લોકો, મારાથી પછીની જનરેશનના લોકો જો કોફી શોપમાં બેસીને આ વિષયને સમજી શકતા હોય તો કોફી શોપમાં જઈને સમજાવવું, જો લાઇબ્રેરીમાં સમજી શકતા હોય તો લાઇબ્રેરીમાં જઈને સમજાવવું, જો સમાજના હોલમાં સમજી શકતા હોય તો સમાજના હોલમાં જઈને સમજાવવું, જો સ્કૂલોમાં સમજી શકતા હોય તો સ્કૂલોમાં જઈને સમજાવવું. કોઈ બી પ્રકારનો રિજિડ સ્વભાવ નહીં કે બાળકો સ્કૂલમાં જ આ વાંચીને જવા જોઈએ, બાળકોને આ જ પ્રકારે પરિવારની અંદર જ આ સાહિત્યનું જ્ઞાન મળવું જોઈએ, એને સાહિત્ય વિષય સ્કૂલ અને કોલેજના સમયે જ એને સમજ હોવી જોઈએ. આ પ્રકારના રિજિડ સ્વભાવ છોડીને સરકાર જે રીતે બાળકો સમજી શકે, જે રીતે રાજ્યના નાગરિકો સમજી શકે એ પ્રકારે સરકાર વળી ગઈ.
Bureau report, S twenty four news, Surat.